હેલો દોસ્તો, મારું નામ નેહા છે ને આજે હું તમને કહેવા જવાની છું ભગવાન વિષ્ણુ જે નાગ પર શયન કરે છે એ નાગનું નામ શું છે? તો ભગવાન વિષ્ણુ જે નાગ પર બિરાજમાન છે એ નાગનું નામ છે શેષનાગ અથવા અનંત નાગ. શેષનાગ આદિનાગ તરીકે પણ ઓળખાય છે. એ બધા જ નાગોના રાજા નાગરાજ છે. શેષનાગની ઉત્પત્તિ ઘણી બધી કથામાં છે, જેમાં એક મુખ્ય કથા એ છે કે શેષનાગનો જન્મ કશ્યપ ઋષિ અને એમના પત્ની કદ્રુ માતાથી થયો હતો. શેષનાગ એમના પ્રથમ પુત્ર હતા અને બીજા પુત્ર હતા વાસુકી નાગ, જે શિવજીના ગળામાં બિરાજમાન છે. કદ્રુના હજારો નાગપુત્રોમાંથી શેષનાગને ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે. રાજપાટ છોડીને શેષનાગ ભગવાન વિષ્ણુની સેવામાં લાગી ગયા, કારણ કે એમની માતા કદ્રુએ અરુણ અને ગરુડદેવની માતાનું અને બહેનોનું અપમાન એટલે એમની સાથે છલ કર્યું હતું. જ્યારે શેષનાગે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કર્યા ત્યારે ભગવાન વિષ્ણુએ એમને વરદાન આપ્યું કે હવેથી શેષનાગ પર મારું આસન રહેશે, હું એમના પર બિરાજમાન રહીશ. ત્યારથી શેષનાગને ભગવાન વિષ્ણુનું આસન બનવાનો લાભ મળ્યો. શેષનાગ એક અવતારમાં રામજીના ભાઈ લક્ષ્મણ અને બીજા અવતારમાં કૃષ્ણના મોટા ભાઈ બલરામ તરીકે ધરતી પર અવતર્યા હતા. તમને જો આ વાત સારી લાગી હોય તો વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you. જય દ્વારકાધીશ. હરે કૃષ્ણ.